વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા અબડાસા તાલુકાના મોટા તીર્થધામ ગણાતા પિંગલેશ્વર ગૌશાળા ખાતે ઘાસચારો અને ગાયોને રોટલી નાખવાનું અનેરું સેવા કાર્ય શરૂ કરવામાં આવ્યું. અબડાસા તાલુકાના પિંગલેશ્વર તીર્થધામ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ ધર્મ પ્રચાર સેવા વિભાગ દ્વારા પિંગલેશ્વર ગૌશાળા ખાતે લીલો ચારો તથા 2000 જેટલી રોટલીનું વિતરણ કરવા માટેનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સૌરાષ્ટ્ર પ્રાંત ધર્મ પ્રસાર ટીમના જગદીશ ગોહિલે જણાવ્યું હતું કે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સમયાંતરે આવા સેવા કાર્યો કરવામાં આવે છે. ધર્મ પ્રસાર જિલ્લાના અધ્યક્ષ રામજીભાઈ કોહલીએ પણ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે આગામી દિવસોમાં સેવા સાથે સનાતન વૈદિક સંસ્કૃતિનો પ્રચાર કરવામાં આવશે. આજના કાર્યક્રમમાં મહંત પરસોત્તમગીરી, જગદીશગીરી ગોહિલ, રામજીભાઈ કોહલી, પરસોત્તમભાઈ કોહલી, બુધાભાઈ ફુલરા, આત્મારામભાઈ સોમચંદભાઈ, મહેન્દ્રભાઈ સમૈયા, પરેશભાઈ ચંદ્રિયા, પરબતભાઈ સોમૈયા, કિશોરભાઈ સમૈયા, જયરામભાઈ સોમૈયા અને વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળના મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા એમ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જગદીશસિંહ ગોહિલે જણાવ્યું હતું.